મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે? કેમ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આવી ગયા છે પેંડા ખાવા બધા. હેલા
अभी मजा आएगा ना भिड़ो।
એવી કેમ કે આપણે કાકાએ જેસીબી લીધી છે. હાલો ફટાફટ આપણે અહીંયા જવી પેંડા ખાવા. હાલો પૂગી ગયા બધા, જ્યારે પ્રસાદી કરે છે. અને આ આપણે જેસીબી લાયેલા છે આ ભાઈ. તો બધા પૂગી ગયા, આપણે પણ આવી ગયા. તો એટલે આપણે તો આમાં ફોકસ કરવાની હોય જો આપણે એને.
જેસીબી લેવા, જેસીબી લેવા દેવાની.
આપણે જેસીબી લેવા દેવા નથી, આપણે પેંડામાં ફોકસ કરવાનું હોય.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है उसके धंधे के बाद।
ચાલો ફટાફટ આપણે હવે પરચેદી પરચેદી કરી નાખી, એ ખાઈ નાખ્યું. ઓલો ઓલો વનો વ્લોગર આવ્યો તો ક્યાં હે? હે બધું જોવે બધા કોઈ. આપણે વાંહે જોવા દેવી છે ધંધો. એટલે આ બે કે નાનું હે ને જી કોને જીજેલ કઈ જો બધા એન્કર હે અડધા. મને આપણે અંદર બતાડી. જો આ બધું અમારે જેસીબી નું હે. તો બધા એવી પેલા પેલા પરિસ્થિતિ દાદા તો
મોટરસાયકલ ભરવું ક્યાં ગયો સૂર્ય? સુરભાઈ ક્યાં ગયો?
ઓલો રહ્યો ને જેસીબી હાલતી હોય ને ઓલો ડાંડલો લેવાનો.
ભાઈ તું આમાં માલે.
એ ધૂંધું હોય અહીં હાંકવાનું. હા હા ભાઈ, શીખવા આવતા રે આપણે.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શક્કરપારા.
ઓલા સુરભાઈ કઈ આન્સર આલ તો. તો ગાઈસ, આપણે આનો સબસ્ક્રાઇબ થઈ જાય.
તો ફાઇનલી ફોન પાડી દીધો આપણે, હેઠો પડાઈ ગયો તો.
આમાં
પાવડો પડાઈ ગયો લાગે. આમાં પાણીનું પીવાનું છે.
તારા બાપ ગીરી સામે મારે.
ગણેશ એટલે આમાં આવે. એવું હોય એમ ને. તો આ મહાદેવ શું હે?
મહાદેવ જ છે.
તો દર્શન કરી લેતો બધા.
આ સારું રીત કર્યું.
આપણે અંદર સાફ નહીં કરાવી, લાવીને તરત અહીંયા લાવી આવી. હજી ધોવરાવીને બાકી, અંદર નહીં ધોવરાવી, બહાર બહાર ધોઈ દીધી.
એટલે
કયો વગાડે? કાલો ફટાફટ આપણે પેંડા ખાઈ નાખી. કલેશ ગોતે પણ કલેશ જડતો નથી. બાકા જીકી ભૂલ બોલાવે. ઈ કે
તારો બાપ.
બે બ્રેક આવે આમાં?
બ્રેક આવે.
બે બ્રેક આવે.
કલેજ ગોતે હે અને ગેર નહીં ચડતા કે ગેરમાં સાપ આવે એમ કે.
ઓલું ધૂધો લે તો શું થાય?
એમાં સાપ જ નથી.
સાપ જ નહીં છે અને આને આ જોવા આવે હરખ નો, આમ તો હરખ હમાતો નથી, જોવા આવે એને.
ઇતની ખુશી મુઝે આજ તક નહીં હુઈ.
એમાં આપણે જેસીબી ના પેંડા આવે.
આના હું ખવારું ટોપા.
ટોપા.
જાડેજાને આવડે, જાડેજાને કયો.
જો અંજો આપણે ભગત આવી ગયા તો અત્યારે સાંડલા કરી દે.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
બધાને જેસીબી ના સાંડલા કરે જો.
એટલે સુરપાની
આપણે સાંડલા કરે, થાક્યો દાડશે એટલે મૂંગા મરો ને. પૂરું થઈ ગયું. હા, કયો કયો દઈ નહીં ગયો. હવે પેંડા નો આપણે
પેંડાનો વારો.
આપણે સ્માઈલ દઈને ઉભા રહી ગયા. ફોટા બધા ફોટા પાડે.
પાડી દીધા પણ.
એટલે પાડી લીધા, પાડી લીધા ફાઇનલી. અને આ તડા મારી કરે જો જો લ્યા ને ભાઈ.
કંડક્ટરને આવો દે તું.
આમ કહીશ
ટાંકી અહીંયા આવે કે?
તમારા બાપ કોને આવડે?
જો આ ડીઝલ ની ટાંકી, ઓઇલ કર ઓઇલ ની ટાંકી, ફૂલ વાકા જીકી બોલાવી એવી.
બ્લેક કાસ કે? બ્લેક કાસ.
અને બ્લેક કાસ ધીમો ધીમો આપણે વાક જ નહીં ચેલેન્જ કરી જ નહીં કે.
ગમે ત્યાં ઘૂસાઈ જાય કે?
જો આ બધે સાંડલા કરે છે. લે લે, હું સાંડલો કરતા હું તો આપણે લે મને આપણે સાંડલો કરવા ગયો, ખ્યાલ ગયો હે. એ કદાચ બેહો જો, એ હાલે શર્ટ ને બેહવા જો. તો શેઠ આપણું આપણે જેસીબી લીધી છે, તો આનું પકડાયેલું છે.
બંધ કરતો.
ઉતરો, હાલો ઉતરો. હું ઉતરવાય.
એટલે આપણે બે બે
હા, આપણા આની પર બે સબલા છે અહીંયા.
હા, બ્રેક આવે.
બે લેવો. એટલે મૂકી.
તો ફાઇનલી આ ઉતર્યો, થાકી ગયો, શોખ પૂરો થઈ ગયો અને આપણે બે ગયા. જો જેસીબી, તો બધા પેંડા ખાવા.
એટલે આવું કેમ થાય?
તે હું દબાયું?
જો આપણે પેંડા વેચે અને આપણે જેસીબી માં આવી બે ગયા, કાંઈ અવાજ બવાજ આવતો નહીં. અને આ ટેપ ચાલુ કરે છે ઠોકીનો, રોક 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 અવાજ આવે. આપણે સાંડલો કરવા ગયો, મારે થોડા મારા કેમેરાનો લોક ફોકે વાગી દીધો અને પેંડા આવી ગયા ફાઇનલી. તો
હા, પેંડો.
એ સાંડલો કરવાનો.
એ ફીરીને સાંડલો કરી દેવો.
આવી ગઈ છે.
જો સાંડલા કરે છે. અને જો આપણે પેંડા ફોકસ કરવાનો છે, એ માતાજી.
ભાઈ તો લાલ આવે.
હું આવે.
હવે આપણે જેસીબી નક્કી એટલે પૂરી થઈ જાય.
અંદર કીધા, અંદર જગ્યા છે.
આમથી આવો તોય થાય.
ભાઈ ભાઈ, હું તમે બે.
તું નો બે.
જો.
ઓલો દૂધો પકડ એટલે આમ
ચાલો ફટાફટ પેંડા ખાઈ લઈએ. ઓલકર વ્યો જાય.
ઘડીક આમ ગાંટો મારવા દ્યો.
આ તો અહીંયા ઓલી પાસે માંડ્યો.
ક્યાં?
હા, ઓલકર વ્યો જા. જો આપણે ફાઇનલી ડ્રાઈવર આવી ગયા છે.
આ લવ કાકા, દૂધ આમ કરો તો. કયું? દૂધ આમ કરો, મારી માં બેવું હોય.
એટલે આગળ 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 ધૂંધું.
કરો આમ સીધું આમ.
ભોગા બીજા બીજા બીજા.
જો આપણે બધાને ધૂમધામ બેહવું છે અને આપણે એની મને મોર આવતે.
મારે નથી બેવું.
જો બધા ધૂમધામ બેહી ગયા છે અને આપણે ધીમે બેઠા. હાલે હવે હાલે બાકા જીકી બોલાવાની છે. આ બધા તો પેંડા ખાવા આવતા રહ્યા અને આપણે ખાઈને અમે જવા દઈએ. હોરન બોરન વગાડો એમની માસીને.
એટલે ઓલા મજે બાકાજી કી બોલાવે પેંડા કરવા.
આપડા મોદી કાકા જી ડ્રાઈવર આવી ગયા છે અને લઈને મને ઓલા ધૂમધામ બેસી ગયા, આપણે જેસીબી બેસી ગયા, મને ઠાંસ થયા. જો આ બધા
એટલે આમાં ગલેજ બલેજ આવે કે ન આવે?
કાંઈ ન આવે.
કુટી પડે લેવર જ દેવાનું ગેર પાડી.
ફૂલ બાકા જીકી બોલાવી. અહીંયા વાયર જોઈજો ઉપર
માય
અડી જાય માયલું ધૂંધું.
માયલું તું
જો આપણે બાકા જીકી બોલાવી નાખી. મુહૂર્ત જ કરવી કે ખાડો કરવો અડી ગયો વાહે.
એ તો જવા દો વાય
એટલે જો અહીં આ બધા જોવા આલ્યા હોય, આપણે સૂર્યગ્રહણ સામું આવે એટલે નહીં દેખાય.
એટલે આ પણ
ઓલો ગેર હળો.
આમાં ગેર નું આવડતું નથી.
આ ગાડી ગયો.
આ ગાડી ગયો તમારો તો.
આગાડી ગયો, આવડતું નથી. તો લાંબુ કરી નાખ્યો હોય, વાયર અડતો તો. જાઓ તમે.
લે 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 લે
अरे हंसेंगे लोग, कहेंगे कि।
હવે આવડતું નથી. મારા ફોનમાં ગમે એ હોય, આમાં આપણે થઈ ગયું. હાલો ફટાફટ આપણે બીજે ઠેકાણા લઈ અહીંયા પેંડા ખાવાના છે. તો હાલો અહીંયા જઈને મળી.
લે પણ ભાઈ
મિત્રો, આપણે તો આ વાડીઓમાં આવ્યું એટલે વાયરના પ્રોબ્લેમ રહે અત્યારે આપણે વાયર કાઢવાનો છે. અને જો ધૂંધું પોળું કરી નાખ્યું.
ધાબામાં ચડે ના માથે વ્યો જાય ને કઈ.
પણ માથે આમાં જેવું બધું
હા, માથે જવાનું છે. આ ભાઈ આપણે અહીંયા આવ્યું એટલે પ્રોબ્લેમ તો રહે જ તે લાઇટનો, વાયરનો.
રોટલો નહીં
અહીંયા હાંધો હતો કે
દરવાજો ચાલુ.
હાલવા જો
તો આપણે દરવાજો જઈ પડવી એવી
લાવજો. તું હોય તો ગયો હવે.
આપણે.
તું તો ગયો હોય.
હા બાબુ, લે વાંચ દે લે તું.
અરે મેક દે.
એ ધૂંધું ધૂંધું લે જોઈ ગયો લે.
હાલે હાલે લાકડી જતો હોય વાંહે વાંહે.
હેઠું અટાડી દીધું ધૂંધું.
એલા આવડા આવડા થાય, ઘાયરો ન થાય.
એટલે આપણને આવડતી નથી તો આ ભાઈ બાકા જીકી બોલાવે કેમ આપણે ડ્રાઈવિંગ મિલ્યા નથી પાકા. ચાલો ફટાફટ નીકળવી જવી અહીંથી. મને બાકા જીકી. મિત્રો, મહેમાન આવી ગયા, આપણે બધાને ચા જેવા જવાનું થયું હે. અને આ તો બધા ચા બનાવે, બાકા જીકી બોલાવે હે. હા, આપણે વ્લોગર, નવા વ્લોગર જો. અરે નહીં તો ભાઈ, તો બધા બાકા જીકી બોલાવે, આમ બાકા જીકી બોલાવે છે. હા.
ફોનમાં વિડીયો ઉતારે.
જા, નવો વ્લોગર ચાલુ થયો હે આપણે.
વિશાલે તાર ફોન જેસીબી પાડ્યો તારો રહી ગયો ને ફૂટી જાય.
આવડો આ બનાવવાનું ચાલુ કરવાના હે વ્લોગ.
આપણે ચાલુ જ છે.
ચાલુ છે. તમારી ચેનલ નું નામ શું હે?
ગાંડું ધરમ.
ગાંડું ધરમ. એ કોયલા તો બનાવે, જો ઝૂમ કરું.
આને દેખાય.
જો આ.
ડોલી ટપરી.
અને એ કોયલે બનાવે.
એન કે ભાઈ
ડોલી ટપરી.
હા, ડોલી ટપરી.
ડોલીભાઈ અમારા ડોલીભાઈ અમારે કે ડોલીભાઈ ચાય વાળા.
જો આપણે જેસીબી ના ડ્રાઈવર. ચાલો ફટાફટ મહેમાનમાં સા જઈએ આવી. ઠાકરનું ઘાણું કાઢવાનું છે, હવે આ કાઢે છે. હા. છે અને હાટા આમાં હે. જો.
હું હું ભાણું બનાવું હો.
ખાઈને
क्या क्या बात कर रहे हैं?
જો આપણા નવા વ્લોગર ચાલુ થઈ ગયા છે ફાઇનલી મિત્રો. બધા નવા વ્લોગર, એક આ વ્લોગર ચાલુ થઈ ગયો છે, એક આ, એક આવડો આ વ્લોગર, એક કાંઈક એક હતો. બધા વ્લોગર ચાલુ થઈ ગયા. આપણે ફાઇનલી મહેમાન જમવા આવ્યા આવે છે. જો.
હા, રામ કાકો ઠગત છે.
લે.
તો આયા હમણે હમણે ખાવા જઈએ ને પીરવા જઈએ.
હા, આમનો પાંગા જેવો વિડીયો આપણે.
પાંગા જેવો નહીં, લુખે.
લુકે.
એટલે વિસર્ય તું દે ને.
જો લેવા લેવા જો આવી.
આમાં એમ બી કપા બકા.
હા.
તો અહીંયા આપણો વિડીયો છે આ.
મિત્રો, આપણે મહેમાનને જમાડી લીધા. બૈરાનો વારો હે અને આ છોકરા જો બધા ઉતાવળ કરે ખાવાની.
ખાવાની ના, થાળી મૂકવાની.
થાળી મૂકવાની ઠેક.
થાળી મૂકવા વાળા બે. જો હાલો ફટાફટ બૈરા હાલ્યા આવે અમે. અને આ જો બધા ખાવા માટે ઉતાવળ કરે, ભૂખના ભખડ્યા ભખડાઈ ગયા બધા. જો હા, જો બધા ભૂખા ભખડાઈ ગયા તે હાથ કરે છે. તો આપણે ખાવા બે જવાનું. ચાલો ફટાફટ ખાઈ લઈએ.
જો અમે બધા ભાણું કાઢવા આવ્યા એવી. આ અમારા વિશાલભાઈ છે, ભાણું કાઢે. હા જો અમે ખાવા દેવાનું બધાને.
તાણ એમ ખાવાનું છે ફાઇનલી મિત્રો.
જો આમાં હે ખોખા પાક છે જમવામાં. અને બીજું શું હોય લ્યા? ઉઘાડું કરો લ્યા.
ઉઘાડો કરો લ્યા, ઉઘાડો.
આમાં હે આટા, હે આટા, દેખાતું નહીં લ્યા, દેખાડો. જો, આમાં આટા હે અને અહીંયા કળાઈ હે. જો આ બે ઓલા બટકા પાડે હે.
રે રે
ઘડક રેવાન કે હે.
ના ના,
એટલે સઠ્ઠે નીચી કોઈ નહીં. ઓલા પણ વિડીયો ઉતારે તો આ બાદરા ને બધા આવી ગયા હે. આય હાલા એરિયા ઓલા પણ બટકા મૂકતો એરિયા. આ મુઈ તારું ઊનું લઈ ગયું, ઊનું લઈ ગયું લ્યા.
લાવે દીવો.
હાટા હાટા કરો.
આટા લઈ બીજા લઈ પાંચ.
મહેમાન વહી ગયા ને આપણે રાપ ફીટ કરવા બાકાજી કે બોલાવ્યું બધા. જો આ બધા રાપના બોલ વાસે છે, રાપ હાંકવા જવાનું છે આપણે. ડગી ભાઈ તો ને કાંઈ રહ્યો. કઈ કહેવા માંગો હો તમે? કાંઈ કહેવા માંગો હો? ના પડે તો આપણો આ વિડીયો પૂરો કરી, મળ્યું કાલે નવા વ્લોગમાં.